મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો. તો આજે સન્ડે છે, તો હવે કઈ બાજુ નીકળીએ હજુ કંઈ ખબર નથી. હવે આજે સન્ડે છે, ટાઈમ તો આપણે કશે કાઢવો પડશે. તો ચાલો જોઈએ કઈ બાજુ આપણે નીકળીએ આજે ફરવા. તો અત્યારે આપણે હું ભરૂચ બાજુ નીકળી ગયેલો છું. અમારો ફ્રેન્ડ છે એક રોનક કરીને, રોનક ચૌહાણ, તો એમના ઘર બાજુ જઈએ. પછી કઈ રીતનું છે પ્લાનિંગ, કઈ પ્લાનિંગ તો કંઈ છે જ નથી. તો હવે જોઈએ હવે સન્ડે કઈ રીતે ટાઈમ કાઢીએ. આપણે ભરૂચ પહોંચી ગયેલા છે. આપણે નર્મદા માતાના દર્શન કરતા કરતા હવે દર્શન કરીને આપણે નીકળી ગયા. ચાલુ ગાડીએ દર્શન કરી લીધા છે. નર્મદા માતાના દર્શન કરીને નીકળ્યા આપણે હવે ભરૂચ રોનકભાઈના ઘરે જવા માટે. તો જોવું તમે જોઈ શકો છો, ફાર્મ પર આવી ગયેલા છે ભરૂચ. તો શું ફાર્મ પર આપણે હવે ગન્ને કા રસ પીએંગે, ફિર બાદ મેં જાએંગે. આ રીતે આપણને તાજો શેરડીનો રસ કાઢીને આપે છે, એટલે એકદમ નેચરલ આવે છે સુફાર્મમાં. જોઈ શકો છો તમે, આટલું બધું વસ્તુ આપણને મળી શકે છે. આટલે આપણું સુફાર્મનો આવી ગયું છે પાઇનેપલ વિથ શેરડી. રોનકભાઈના ઘર આવી ગયા છે, ભાથીજી કૃપા. ચાલો, રોનકભાઈની ઓફિસ નીચે છે અને ઉપર એ ભાઈનું ઘર છે. તો આ બાજુ છે ઓફિસ એમની. ઓફિસમાં શું કરે છે જોઈ લઈએ આપણે. હા, એમ જ બેઠા છે. તો અમે ત્રણ દોસ્તાર અત્યારે જતા છે એક જગ્યાએ. ક્યાં જવાના છે આપણે અત્યારે વિજયભાઈ?
આપણે જવાના છે ઓનલાઈન સ્ટોરમાં, જ્યાં આપણાને દરેક વસ્તુ સો રૂપિયા, માત્ર સો રૂપિયા. ઘરની વસ્તુ છે, બાથરૂમની વસ્તુ છે, મોબાઈલ એસેસરી છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ છે.
ઇલેક્ટ્રિક બધી જ વસ્તુઓ મળી જાય.
હું હાલ રિસેન્ટલી ઇયરબડ્સ લઈને આવ્યો છું, એ માત્ર સો રૂપિયામાં અને ચાલુ કન્ડિશનમાં. તો અમે પાછા ત્રણ ભેગા થઈને એક્સપિરિયન્સ કરવા જઈ રહ્યા છે ફરી વાર.
હા,
તો મળીએ આપણે ડાયરેક્ટ શોપ પર. એસી ચાલુ.
શોપ પર. એની એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડ છે આપણે.
ચાલો
તો આટલે જોઈ લઈએ શકો છો.
ભાઈ, બ્લોગર બહુ.
આટલેથી અમે ઓફલાઈન સ્ટોરમાંથી બધું ઇલેક્ટ્રિક આઇટમ વધારે લીધી છે. આ રોનકભાઈએ બધું
જો અમે પીટાળામાંથી ખોલીએ, ખાલી ખાલી સો રૂપિયામાં આ આવશે ધાતુ.
આ બધું આ ભાઈએ લીધેલું છે. મેં કશું લીધું નથી, કેમ કે મારે કંઈ જરૂર હતી નહીં એટલા માટે. આપણે આટલે મસાલા પાઉં ખાવા લઈ આવ્યા છે આપણા વિજયભાઈ.
જો ગાય, ઝાડેશ્વર આપણે ઝાડેશ્વર વિસ્તારમાં એકદમ ફેમસ મસાલા પાવ ખાવા જઈ ગયા છે. ચાલો ચાલ રાહુલ, ત્રણ મસાલા પાવ આપી દેજે ભાઈ.
તો અમે મસાલા પાઉં ખાઈને નીકળી આવ્યા છે. હવે આ વિજયભાઈ કહે કે કે સેવ ઉસળ ખાવા લઈ જાઉં તમને. તો હવે સેવ ઉસળ ખાવા જતા છે. આજે સ્ટ્રીટ ફૂડ ખાઓ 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 ને ખાઓ.
જો આજે રવિવાર છે એટલે લાલા તારે વિચારવાનું નહીં, મોજ કરી લેવાની ને મોજ, કેમ કે જિંદગી તો આજે હતી ને કાલે નહીં.
હા હા, કાલે નથી, એટલે ખાવ બહારનું, ઘરનું નહીં.
એટલે અમે જઈ રહ્યા છીએ સ્પેશિયલ સુપર ભરૂચના ફેમસ અભિભાઈનું સેવસળ.
અભી ભાઈનું સેવ ઉસળ
જલ્દી તમને ચકાસો, હું ચટકારો ચમકાઈએ તમને.
ચપકા ચકા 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 ચકાચક ચમકા, મોંમાં પાણી આવી ગયા.
હમણાં તો પાણી આવી રહ્યું છે.
તો દોસ્તો, અમે આવી ગયા છે હયાત પેલેસમાં. આજે કયા એંસી ટકા ડિસ્કાઉન્ટ વાળું કંઈક છે, તો આ રોનકભાઈ કંઈ લેવાના છે, તો હવે જઈ રહ્યા છે અમે અંદર હયાતમાં. આ રોનકભાઈ કંઈ લેવાના છે.
હું આજે હું હું આજે
તો આ રીતે કપડામાં બધામાં સેલ લાગેલો છે હયાતમાં, તમે જોઈ શકો છો. આ બધા એટલે તમે જોઈ શકો છો આ બાજુ આ બધું હયાતમાં આ રીતનું લાગેલું છે. મેં તો ખાલી એમ જ આવેલો હતો, તો ખાલી આ રોનકભાઈ લોકો હાથે આવી ગયો, એટલે મારા વિડીયો બી બની જાય. આ જો આ બે માણસ તમે બધું લઈ રહ્યા છે એવું લાગે છે. ઘડી અમારે રોનકભાઈને એક પરચેસ કરી લઈએ. જોઈ શકો છો તમે, આ ઘડિયાળ લઈ લીધી છે ફાઇનલી. હવે આ બીજી એના ભાઈ માટે જોઈ રહ્યો છે.
તમે શું લીધું એ તો કહો, તમે શું લીધું છે?
હા, લોકો આટલે શોપિંગ કરી લીધી છે. આપણા રોનકભાઈ થોડી વધારે શોપિંગ કરેલી છે.
મેં પાંચ હજાર ને પાંચ હજાર પાંચસો નું લીધું છે નાઇકી નું જેકેટ.
હા, હમણાં ગયેલા હતા અને હવે એટલે નીકળી ગયા.
ગાઈઝ
હવે હયાત હયાત ધક્કો મારીને કર્યા આ લોકોને કે જાઓ, તમારું આટલું જ છે. બસ. અમે અત્યારે મહાકાળીનું સેવસર ખાવા આવી ગયેલા છે. ચૂલા સેવસર છે. ખાલી એકવાર તમે ઘરાકી જોયો ભાઈને ત્યાં ભરૂચમાં બહુ ફેમસ છે એ આ ભરૂચમાં ફેમસમાં ફેમસ. તો આપણો હવે ચૂલા સેવસર આવી ગયું છે, મસ્ત ગરમ ગરમ, તમે જોઈ શકો છો.
જો ગરમ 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 આવું જો.
જો ખાલી તમે જોઈ શકો છો, આપણા રોનકભાઈ તો ખાલી સેવ એવું ખાશે, બાકી પાવ એવું તો અમારા બેના નસીબમાં જ છે.
લો ગાઈઝ, તમારી માટે
હા, ચાલો, તમારા માટે થોડાક છાંટા લાખી આપો, થોડાક છાંટા તમારા.
આ માલિક
મહાકાળી સેવસર અભિભાઈનું બહુ મસ્ત હતું. તમે બી કોઈ દિવસ આવો ભરૂચ, આ ચૂલા પર બનાવે છે, બહુ જ મસ્ત છે, બહુ મસ્ત ટેસ્ટ હતો, નેચરલ.
અને એકદમ નેચરલ.
ત્યાં જાઓ એક વખત, એક વખત ટેસ્ટ કરો. ભરૂચ અંકલેશ્વર વાળાઓ કંઈક તો ટેસ્ટ કરો,
તમે સેવસર તો ઘણું ખાધું હશે તમે, પણ પણ ભરૂચમાં તમે સેવસરની દુકાનો પણ ઘણી જોઈ હશે, પણ હજુ પણ પણ બાકી છે.
આના જેવું નહીં.
એમાં પણ અભિભાઈનું પણ બહુ ખાધું હશે, પણ તમને ફરસુતીનગરનું સેવસર ખવડાવીએ લાલા, ખાતા રહેજો.
આવી જાઓ. પર ચાલે છે કે તમે એક મોબાઈલ લેવો આઈફોન ઇલેવનની ઉપરનો, તો તમને સાયકલ ફ્રી આપે છે. તો જો આ ભાઈ લઈને જાય છે. બાકી આપણા રોનકભાઈ શું કહે છે? ભાઈ રોનકભાઈ,
આપણે શું કે એવું ફાલતુ વસ્તુમાં પડતા નહીં, ઓફર વાળી વસ્તુ પકડવાની જ નહીં.
અત્યારે હયાતમાંથી તમે લીધું એ તમે જ ને?
ના ભાઈ, એ બ્રાન્ડેડ હતું.
अच्छा ओके, चलो तो मिलते हैं अभी रौनक भाई के घर जाते हैं. ये रहा भरूच का રેલવે સ્ટેશન. આપણે એમના ઘરે ઉતારી દીધા છે ભરૂચ, તો હવે આપણે નીકળી ગયા છે પાછા લીમોદરા જવા માટે. ચાલો, તો હું આવી ગયો છું લીમોદરા હવે. તો સચિનના ઘરે આ લોકો જો આ પાના જ રમા કરે, બીજા બધા કામ કરે ત્યાં ગણપતિએ, બાકી આ લોકો પાના જ રમાય. હવે લીમોદરામાં અમારે ગણપતિનું કામ ચાલુ થઈ ગયું છે. જો આપણા બધા ભાઈઓ બધા મેનેજમેન્ટ પ્લાનિંગ કરી રહ્યા છે સ્ટેજનું, ડેકોરેશનનું એ બધું. આપણું જો આ ડોમ ઊભું થઈ ગયું છે. આ ભાઈ બહુ કામ કરે છે ભાઈ, આ ભાઈ બહુ કામ કરે, બધું ડોમ એ ભાઈ જ બાંધેલું છે. તો આપણે હવે આઉટલુક પર આવી ગયેલા છે કપડાં લેવા માટે. આ આપણા જીગાભાઈ એટલે બેસી રહેલા છે. જીગાભાઈ કઈ કહેવાના? કોણ છે?
હેલો દોસ્તો,
હેલો दोस्तों, तो मैं अभी
કોણ છે વિડીયો કોલમાં?
वीडियो कॉल पे हमारा भाई है, ये ગાયબ થઈ ગયા છે.
અરે, આપણા મેનેજર ભાઈ તો ગાયબ થઈ ગયેલા છે. આ હર્ષિલભાઈ તમે જોઈ શકો છો.
તો આપણા.
તો હવે આપણે આઉટલુક પટ્ટી જઈ રહ્યા છે કશે જમવા. નિકુંજભાઈ આવે એટલે આપણે જમવા જઈ રહ્યા છે. બાકી જો આ ભાઈ લોકો આપણા જાય છે હવે ઘરે, બીજા આવશે. જો આપણા શટલ પડી ગયેલું છે હવે. બાકી જો આ અક્ષય છે અને તમે વિડીયોમાં જોયો જ હશે. બાકી આ કરણ છે, બાકી બધા છે. ચાલો મળીએ, બાય. તો એ દોસ્તો, અત્યારે આપણે લાસ્ટ એટલે શ્રીજી ઢોસામાં આવી ગયા છે. આપણે કામરેજનું ફેમસ છે, તમને ખબર જ છે આપણું શ્રીજી ઢોસા. તો ત્યાં હવે જમવા આવી ગયેલા છે. ચાલો મળીએ. Thank you so much આપણા વ્લોગ જોવા માટે ભાઈઓ.